સદભાગ્ય એમ એમ કહી શકીએ કે વરસાદ જોરદાર રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘરાજાની મહેર થઈ રહી છે. ધીમી ધારે આપણે કલ્પના કરીએ એના કરતાં પણ ભગવાનની કૃપા વધુ થઈ છે. આપણે ભાગ્યશાળી છે એટલા માટે કે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી બે લોકો ભાગ્યશાળી છે અને આપણા બધા એમ કે મૂંગા પશુ પંખીઓ, ઢોર ઢાખર, ખેડૂતો બધાયના સદભાગ્ય છે. સૌરાષ્ટ્રમાં જે રીતે લીલા લહેર થઈ છે, મેઘરાજાની મહેર થઈ છે અને આદરણીય રાઘવજીભાઈ હર અમે એક મીડિયા પ્રેમી અને રાજકોટ આવ્યા એટલે એમના મનમાં એક ભાવ હોય કે મીડિયાના મિત્રોને રામ રામ કરીએ. આજે રાજકોટ આવ્યા છે અને આ બધાની સાથે રાઘવજીભાઈ વાત કરે એ માટે રાઘવજીભાઈને વિનંતી કરું. આદરણીય રાઘવજીભાઈ.
જેવી હવામાન ખાતાએ આગાહી કરી કે ગુજરાતમાં ભારે વરસાદ, અતિભારે વરસાદ થશે, તરત જ અમારા સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એણે દરેક જિલ્લામાં દરેક બે જિલ્લા દીઠ એક મંત્રી અને દરેક જિલ્લા દીઠ એક પ્રભારી સચિવ જે તે જિલ્લામાં એને આદેશ કર્યો કે તમે જિલ્લા મથકે જાઓ, સ્થાનિક તંત્ર અને અતિવૃષ્ટિ દરમિયાન લોકોને કોઈ જાતની તકલીફ ન થાય એના માટેની કામગીરી કરો. એના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પ્રભારી સચિવ શ્રી રાહુલ ગુપ્તાજી છેલ્લા બે દિવસથી અહીંયા રાજકોટ ખાતે નિવાસ કરી અને આખી પરિસ્થિતિ ઉપર દેખરેખ રાખી રહ્યા. હું આજે હું પોતે રાજકોટ ખાતે આવ્યો અને રાજકોટ જિલ્લાના વહીવટી તંત્ર અને પદાધિકારીઓ સાથે મેં મિટિંગ રાખી. આખી પરિસ્થિતિ આ સ્થિતિમાંથી પૂર્વવત સ્થિતિમાં આવવા માટે શું કરવું એના માટે તંત્રને જરૂરી માર્ગદર્શન આપ્યું, પદાધિકારીઓ પાસેથી સૂચનો મેળવ્યા અને એ સૂચનોનો યોગ્ય અમલ થાય એના માટે તંત્રના જવાબદાર અધિકારીઓને સૂચના આપી. આજે મેં સમીક્ષા મિટિંગ લીધી. એ દરમિયાન મને જે અધિકારીશ્રીઓ તરફથી માહિતી આ બે દિવસની અતિવૃષ્ટિ દરમિયાન તંત્ર દ્વારા થયેલી કામગીરી અંગે મને જે માહિતી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ આપણું ગુજરાતનું તો કાયમ માટે વખણાય છે, એની કામગીરી ખૂબ ઉત્તમ રહી છે. લોકોને સતત મદદરૂપ થવા માટે અને લોકોને કોઈ જાતની તકલીફ ન પડે એના માટે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ બંને સાથે મળી અને રાજકોટ શહેર અને જિલ્લામાં ખૂબ સુંદર કામગીરી કરી છે. આનંદની વાત તો એ છે કે બોલબાલા જેવા ટ્રસ્ટે એક લાખ ફૂડ પેકેટ આપવાની તૈયારી બતાવી, એટલે આવી સંસ્થાઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી રહી છે, રામકૃષ્ણ થવાની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે સમગ્ર તંત્ર, પદાધિકારીઓ અને આવી સંસ્થાઓને બધાને હું આવી ઉત્તમ કામગીરી કરવા બદલ હૃદયપૂર્વકના અભિનંદન આપું. તંત્રે કરેલી કામગીરી અંગે મેં માહિતગાર થવા માટે તમામને વિગતો આપી છે, એનો અભ્યાસ તમે કરી લેજો. બાકી એ સિવાય તમારે કોઈ પ્રશ્ન પૂછવો? સૌથી વધારે અસરગ્રસ્ત રવિવટવા, પોપટપરા, રૈયારોડ, વીરપરા, બજરંગબલી સહિતના નીચાણવાળા વિસ્તારના લોકો સલામત સ્થળે ખસેડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. જરૂરિયાતમંદ વિસ્તારમાં વસતા લોકોને અધિકૃત શાળામાં સ્થળાંતર કરી અને એના રહેવા જમવાની તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી.
રાઘવજીભાઈ, ગઢવી તાલુકાના અમુક ગામડાઓ સંપર્ક વિહોણા છે. ગોમતી નદી જે સરપર ગામે જે પુલ છે, એના કારણે અમુક ગામડાઓ ઘણા સમયથી સંપર્ક વિહોણા છે. છેલ્લા ચૌદ પંદર આ બાબતે આપને ખ્યાલ અથવા તો શું વ્યવસ્થા થઈ શકે?
મારી પાસે એની તમે અત્યારે માહિતી આપી એ સિવાય કોઈ માહિતી નથી. હું તપાસ હમણાં જ કરાવી.
ખેતીવાડીને નુકસાનનું કંઈ કહી શકાય એવું છે? જિલ્લામાં આટલો વરસાદ છે, અતિવૃષ્ટિ છે, ગયા વખતની સહાય હજી નથી મળી. આ વખતે નુકસાન કેટલું છે, કયા પ્રકાર?
ગયા વખતની સહાયમાં એક પણ કિસ્સો અમે
આ વખત આ વખત
હવે હજુ તો વરસાદ ચાલુ છે, વરસાદ વિરામ લેશે એટલે અમે સર્વે કરાવશું અને સર્વેના આધાર ઉપર જે કંઈ નક્કી થશે એ મુજબ અમે ખેડૂતોને સહાય ચૂકવશું.
નુકસાન થયું છે ખેતીવાડીને કઈ જાણવા મળે? આમાં વિગતો નથી.
સ્વાભાવિક છે, અત્યારે જ્યાં સુધી સર્વેના અહેવાલો ખેતીવાડી ખાતા દ્વારા મળે નહીં ત્યાં સુધી હું ચોક્કસપણે કહી શકું નહીં, પણ આટલો વરસાદ થયો એટલે થોડું ઘણું નુકસાન થયું હોય તો સ્વાભાવિક છે.
સાહેબ, અબોલ પશુ પક્ષીઓ માટે કઈ આગામી સમયમાં કઈ અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે અથવા આગામી સમયમાં અત્યારે જે ચાલે છે એમાં કરવામાં આવશે પશુ પક્ષીઓ માટે?
પશુ પક્ષીઓની વાત કરું તો હવે એને પશુઓ માટે તો ચરિયાણ થઈ ગયું છે, એટલે એના માટે કોઈ પ્રશ્ન નથી. અને પાક પાક પાણી સારા થશે એટલે પશુઓમાં પંખીઓ માટે પણ ચણવાની નદી વ્યવસ્થા થઈ જશે.
અને સાથે ગૌશાળા પાંજરાપોળમાં પણ કઈ ઘાસની કે એવી કઈ વ્યવસ્થા કરવામાં આવશે સરકાર તરફથી કઈ?
ગૌશાળા પાંજરાપોળમાં પ્રત્યેક પશુ દીઠ રાજ્ય સરકાર રોજના ત્રીસ રૂપિયાની સહાય આપે છે.
જી.
રાઘવજીભાઈ, વર્ષોથી રાજકોટમાં પ્રશ્ન છે, ઘણા રોડ પાણીમાં ગરકાવ છે, નીચાણવાળા વિસ્તારોમાં વર્ષોથી પાણી ભરાય છે, કોર્પોરેશન તંત્રના પાપે લોકો હેરાન થાય છે. તમારા તરફથી અધિકારીઓને સૂચના કઈ અપાઈ છે કાયમીના નિરાકરણ માટે? કારણ કે આ વર્ષોનો પ્રશ્ન છે. અને પવિત્ર રામનાથ મહાદેવ મંદિર, એમાં પણ રાજકારણ છે. રામનાથ દાદા સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયા છે અને લોકોની આસ્થા સાથે છેડા થાય છે.
આપ તો જાણો છો કે નીચાણવાળા વિસ્તારો હોય, અતિવૃષ્ટિ થાય એટલે પાણી ભરાય એ સ્વાભાવિક છે. એટલે આવા વિસ્તારોમાં લોકોને આ અતિવૃષ્ટિ દરમિયાન ચેતવણી આપી અને સલામત સ્થળે ખસેડવામાં આવતા હોય છે. એ જ રીતે ચાલુ વર્ષે પણ પૂરતા પ્રમાણમાં લોકોને જાણ કરી સલામત સ્થળે ખસેડી એની રહેવા જમવા સહિતની સુવિધાઓ આપી અને લોકોને આ આપત્તિનો ભોગ ન બને એના માટે મદદ કરી. સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે બહુ આગોતરું આયોજન મેં કીધું એમ કર્યું છે. દરેક જિલ્લામાં પ્રભારી મંત્રી, પ્રભારી સચિવ એને આગોતરા મોકલી દઈ અને આગોતરું આયોજન લોકોને કોઈ તકલીફ ન પડે એના માટેનું કર્યું. આપણે જોયું હશે, બિપોરજોય વાવાઝોડા વખતે સરકારી તંત્રની કામગીરીને બધાએ એકી અવાજે વખાણી હતી. એ જ રીતે ચાલુ આ સમયમાં પણ સરકારે સુંદર વ્યવસ્થા લોકોને મદદરૂપ થવા માટે ગોઠવી. જ્યાં સુધી દ્વારકાનો સવાલ છે ત્યાં સુધી દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને પ્રભારી સચિવ શ્રી ત્યાં પહોંચી ગયા. સાત વિસ્તાર જામનગર તાલુકામાં લગભગ સો જેટલા લોકો પૂરના પાણીમાં ફસાયેલા છે અને એને એમાંથી બહાર કાઢવા માટે સરકારી તંત્ર પૂરતી મહેનત કરી રહ્યું છે. હું અહીંથી સીધો ત્યાં જવાનો છું.
રાઘવજીભાઈ, ખાસ કરીને ભારે વરસાદના કારણે રોડ રસ્તાનું નુકસાન થયું છે. રાજકોટ અમદાવાદ સિક્સટીન હાઈવે કે પછી રાજકોટ જિલ્લાના અન્ય રસ્તાઓ, લગભગ વીસ જેટલા રસ્તાઓ છે. આ મામલે કોઈ સમીક્ષા કે પછી ત્વરિત, કારણ કે રાજકોટથી અમદાવાદ અપડાઉન કરતા પણ ઘણા બધા લોકો.
રાજકોટ અમદાવાદ રોડ ઉપર જે ગાબડા પડ્યા છે અથવા રોડ જ્યાં બિસ્માર થયો છે એના તાત્કાલિક રિપેર થાય એના માટે હું ગાંધીનગર જઈ અને લાગતા વળગતા સત્તાવાળાઓને રજૂઆત કરવાનો છું. દરમિયાનમાં આજની મિટિંગમાં મેં જિલ્લાના જે જે વિસ્તારોમાં એને દુરસ્તીકરણ કામગીરી હાથ ધરવા માટેની તંત્રના અધિકારીઓને મેં સૂચના આપી છે. બાકી તો વરસાદના હિસાબે થોડી ઘણી નુકસાની પણ થઈ હશે, પણ એની સામે એવડો મોટો ફાયદો થયો છે. હજી તો ખેડૂતોને પાણીની જરૂરિયાતની શરૂ થઈ હતી એ સાથે જ આટલો બધો વરસાદ આવ્યો, જેના પરિણામે ખેડૂતોનો પાક એટલે કે આ વર્ષ ખેતી માટે સોળાની થશે અને રવિ પાકની સિઝનમાં પણ પૂરતા પ્રમાણમાં વાવેતર થશે, કારણ કે કુવા, નદી, બોર તમામમાં પાણી આવી ગયા છે. એટલે વરસાદ આપણને આશીર્વાદરૂપ છે.
ઓકે, હાલો.
હવે હિન્દી.
કઈ દો ભાઈ સર્વરને રેકોર્ડ. અહીંયા લાવો.